અન્યાય સામે લડવું એ અમારો ધર્મ છે ને અમે લડતા રહીશું સાહેબ, ન્યાય અપાવીશું અને હું તમારી સાથે ઊભું છું. મારો
तो मैं आत्मविलोपन कर लूंगा। मैं अभी अहमदाबाद एयरपोर्ट पर बैठा हूं, जयपुर से आया हूं उग्र रजूआत करने। कमलम जहां से सभी निर्णय होते हैं और सभी आदेश पारित होते हैं, सी आर पाटिल जी तक ये आवाज पहुंचाने कमलम जाना है, लेकिन बाहर भारी मात्रा में पुलिस का बंदोबस्त लगा दिया गया है। मैं भी तैयार हूं आत्मविलोपन के लिए। देखते हैं कौन जीतता है और कौन हारता है।
અને કાશ્મીરમાં આઠ વર્ષ લોકોને ઠોક્યા છે બાપુ, બિંદાસ ઠોક્યા છે બાપુ. અને જે હવે સમાજની વચ્ચે આવશે એ પણ ઠોકાશે. જે મારા સમાજ સાથે અન્યાય કરશે એ પણ ઠોકાશે અને ઠોકીશું એમને. કાનૂન ન્યાય અપાવે, જો કાનૂન ન્યાય નહીં અપાવે તો આપણે કાનૂન બનીને કામ કરીશું. કરીશું કે નહીં ભાઈઓ? કરીશું. કાનૂન છે જ ક્યાં આપણા માટે? ક્યાં છે? ક્યાં છે કાનૂન આપણા માટે? મારા ભાઈઓની જમીનનું અધિગ્રહણ થઈ રહ્યું છે અને પાછી એટ્રોસિટી લગાવવામાં આવે છે. શું છે આ બધું? ન્યાય આપો. આ રાજપૂત સમાજ છે, એક હાથમાં શસ્ત્ર એક હાથમાં શાસ્ત્ર લઈને હાલે છે ભાઈ. જરૂર પડે તો શસ્ત્ર, જરૂર પડે તો શાસ્ત્રનો ઉપયોગ કરવામાં પાછો પડે એવો મારો સમાજ નથી. ખાઈ જશે બધાને. ચેતી જાઓ, જાગી જાઓ, અન્યાય ના કરો. ન્યાય માટે તો અમારો લડ આખો ઇતિહાસ છે કે લડતા આવ્યા છીએ. મહારાણા પ્રતાપ હોય કે છત્રપતિ શિવાજી હોય કે પૃથ્વીરાજ ચૌહાણ હોય, ન્યાય માટે અમે ક્યારે પાછું નથી વાળ્યું સાહેબ. આ તો અમારા સંસ્કાર છે કે અમે બધાને માન સન્માન આપીએ છીએ, છત્રીસ કોમને સાથે લઈને હાલીએ છીએ. પણ જો અન્યાય થશે તો બરદાસ્ત નહીં કરીએ. કરશે બરદાસ્ત? નહીં કરીએ. અને હવે તો એક થઈ ગયું છે પાછું. એ વખતે તો મહાપ્રતાપના ટાઈમે કહે છે કે સમાજ એક નહોતું, પણ હવે તો એક થઈ ગયો છે. આ તો હિન્દુત્વ એક થઈ ગયો છે, એનાથી વધારે હું જોઈએ તમને સાહેબ? અહીંયા રઘુવીરસિંહ જાડેજા, હિન્દુ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ, ઉપદેશ રાણા, હિન્દુ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ, વીએચપી, આરએસએસ અને રાજનૈતિક પાર્ટીઓના આગેવાન પણ બેઠા છે સાહેબ. એક તો થઈ ગયા, બીજું એક કેટલું કરશો તમે? પણ હવે ન્યાય તો લઈને રહીશું સાહેબ. એટ્રોસિટીમાં સંશોધન તો કરાવીને રહીશું સાહેબ. એટ્રોસિટીમાં સંશોધન જોઈએ કે નહીં ભાઈઓ?
તો એટ્રોસિટી મુર્દાબાદ બોલીશું કે નહીં? એટ્રોસિટી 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 બરાબર છે.
મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ.
અન્યાય સામે લડવું એ અમારો ધર્મ છે અને અમે લડતા રહીશું સાહેબ, ન્યાય અપાવીશું અને હું તમારી સાથે ઊભું છું. મારો ખૂનનો એક એક કતરો હું તમારા માટે આપવા તૈયાર છું સાહેબ. હું એક ફૌજી છું, દેશના માટે મરવા તૈયાર છું તો મારા સમાજ માટે પણ તૈયાર છું. અન્યાય નહીં થવા દઉં સાહેબ, અન્યાય નહીં થવા દઉં. જો અન્યાય થશે તો આખો સમાજ મારી સાથે ઊભો છે ને હું બધાના આગળ ઊભો રહીશ અને ન્યાય અપાવીશ તમને સૌ. હું સરકારને અહીંથી કહેવા માંગુ છું, તો મારા સમાજની ભૂમિ જો તમે કોઈને આપી તો એને અમે રહેવા નહીં દઈએ, અમે એને રહેવા નહીં દઈએ સાહેબ. આખો ખાનદાન ગુમ થઈ જશે, પછી કહેતા નહીં કે અમે તમને ચેતવણી નથી આપી. જો મારા સમાજની ભૂમિ તમે અધિગ્રહણ કરશો તો તમને રહેવા નહીં દઈએ સાહેબ. આ ધ્યાન રાખજો, આ માઇન્ડમાં રાખી લેજો. આ સમાજ એક થઈ ગયું છે અને પોતાના ન્યાય માટે લડવા માટે કોઈ કાનૂનની જરૂરત આ સમાજને નથી. કાનૂન છે જ કે અમારા માટે સાહેબ? એટ્રોસિટી અમારા પર નાખી દીધી સાહેબ. ગૌહત્યા મુક્ત ભારત દેશ હજુ સુધી નથી થયો, બહેતર વર્ષ થઈ ગયા સાહેબ. અમારા રાજપાટ આ લોકોને મેં સમર્પિત કરી દીધા. આમણે સીલિંગ એક લગાવી દીધા આપણને સાહેબ. આપણને મળ્યું શું છે સાહેબ? કઈ નહીં. આ ભારત દેશનું સંવિધાન આપણા માટે નથી. આપણે પેલા પણ આપણી તલવારના જોર ઉપર રાજ કરતા હતા અને અત્યારે પણ આપણે કરવું પડશે, કરવું પડશે સાહેબ. કાનૂન સાથ આપે તો લેવાનું, ના આપે તો રાજપૂતાના કાનૂન હલાવવાનું, બિંદાસ હલાવવાનું સાહેબ, અને આપણા ન્યાય માટે લડવાનું સાહેબ. હું આપને જે અમારા મુદ્દાઓ છે એ વિશે આજે કહેવા આવ્યો છું. તે પહેલા મારા વડીલો અહીંયા ઉપસ્થિત છે, મારા ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે અને આપને કહું દઉં,
ભાઈ, જ્યારે મેં હમણાં કીધું તો કે ભાઈનું વક્તવ્ય નથી પતે ત્યાં સુધી સરકારી પ્રશાસન અહીંયા હાજર થઈ જશે, તો ભાઈઓ મામલતદારશ્રી અહીંયા હાજર થઈ ગયા.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી જય.
ભારત
ભવાની, પથ્થર કો ભી કર દે પાની,
ભવાની જય ભવાની, જય ભવાની,
તમે
પથ્થર કો ભી કર દે પાની.
જય ભવાની, જય
તમે
આ તમારી એકતાની તાકાત સાહેબ, એકતાની તાકાત.
ભવાની.
અગર ના આવ્યા હોત મામલતદાર તો અમે પેસી ગયા હોત તેમની ઓફિસમાં. સાહેબ, આ તમારી એકતાની તાકાત છે. અમે સ્વાગત કરીએ છીએ.
આ છે કરણી સેનાનો પાવર. સુખદેવ દાદા, સુખદેવ દાદા ઉપર आ जाइए आप.
તો સાઈન કરી દો. પધારો સાહેબ, પધારો, પધારો, આવો, પધારો, પધારો સાહેબ, પધારો. આપણે સૌ સ્વાગત કરીએ છીએ આપણે રાપર તાલુકાના મામલતદાર સાહેબનું. એ પધાર્યા.
જોઈ લો કરણી સેનાની તાકાત, करणी सेना का खौफ देख लो.
મિત્રો બેસી જાઓ.
प्रशासन यहाँ पे हाजिर है, हम उनको खूब खूब धन्यवाद देना चाहते हैं कि उन्होंने करणी सेना का मान रखा, करणी सेना की बात सुनी और प्रशासन यहाँ पे खुद हाजिर है. सुखदेव दास साहब से भी विनंती करूंगा मैं कि स्टेज पे आए.
હજુ આપણી સ્પીચ ચાલુ છે બાપુ, હજુ ઘણું બધું બોલવાનું છે મારે, હું બધું કહીશ તમને. આપણે વાત કરવાની છે. પહેલા આપણે મામલતદાર સાહેબને આવેદન આપી દઈએ, પછી આપણે પંદર વીસ અડધો કલાક જો પ્રોગ્રામ ચલાવીશું.
ભાઈ, આપણી વચ્ચે મામલતદાર સાહેબ ઉપસ્થિત થયા છે. હમણાં જ વાત કરી હતી કે આવેદનપત્ર લેવા માટે એમની ટીમ, જો કે સાહેબની ઉપસ્થિતિ થઈ ચૂકી છે. ભાઈ, હવા આવશે, બારી ખોલો તો ખરા. હવા આવશે, બારી ખોલો તો ખરા. એક નહીં હજારો કરણી સૈનિકો સાથ આપશે. એકવાર મા ભવાનીનું નામ લઈને નીકળી પડો તો ખરા, એકવાર માનું નામ લઈને. બધા જ માનવંતા મહેમાનોની ઉપસ્થિતિમાં, આદરણીય સુખદેવસિંહજીની તેમજ રાજ સાહેબની ઉપસ્થિતિમાં, આદરણીય રઘુવીરસિંહજીની ઉપસ્થિતિમાં તેમજ અમારા હોદ્દેદારો મામલતદાર સાહેબ સાથે અહીંના રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં આપણે આવેદનપત્ર સ્વીકારી રહ્યા છે. ભાઈ, થોડી જરા જગ્યા કરજો સ્ટેજ ઉપર, થોડા થોડા પાછળ, એટલે આપણે બધા જ આવી શકે ઉપર. આદરણીય રાણા સાહેબ, મહેશભાઈ, બે મહેશભાઈ છે આમ તો, એક મહેશસિંહ પરમાર અને એક મહેશભાઈ ઠક્કર સાહેબ. થોડા સ્ટેજ ઉપર આપણે પાછા થોડા થોડા હટીએ એટલે હજી નીચે ઊભા છે, ઉપર આવી શકે.
જે આપણી મુખ્ય બે માંગો હતી, એટ્રોસિટી એક્ટમાં સંશોધન અને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરીએ, એ બંનેના ચોક્કસ મુદ્દાઓ સાથેનું જે આવેદનપત્ર છે એ અહીંના તમામ હોદ્દેદારો સાથે આપણે મહેશભાઈ ઠક્કર સાહેબને આપી રહ્યા છીએ. તાળીઓના જોરદાર ગડગડાટથી વધાવી લઈએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની. એ રોકીના ગેરોકી, એ રોકીના ગેરોકી. વાહ, અમારા આદરણીય મોરારદાન સાહેબ ઉપસ્થિત છે. લોક સાહિત્યમાં સાહેબ એક મા વિશે દુહો લખેલો છે કે કરણી કરણી જગ કહે અને હરણી દુઃખ હજાર, કરણી કરણી જગ કહે અને હરણી દુઃખ હજાર, તું તપે મેહા તણી આઈ નોધારાનો આધાર, અને કરણીને કાને જશે જેદી અંતર તણો અવાજ, માડી કરણીને કાને જશે જેદી અંતર તણો અવાજ, તેદી જાવા નહીં દીએ જોગણી લાખે વાતે લાજ, તેદી જાવા નહીં દીએ જોગણી લાખે વાતે લાજ. લાજ હાચવીને માં બેઠી છે અને એના સપૂતોની ઉપસ્થિતિ છે, પછી શું વાંધો હોય ભલા માણસ.